જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે આંબેડકર દર્શનના નવા એપિસોડ સાથે મળી રહ્યા છીએ. આગળના એપિસોડ આપ સૌએ જોયા છે, આપ સૌ લોકોએ એને વખાણ્યા છે, આપ સૌ લોકોએ અગાઉના એપિસોડને લાઈક કર્યા છે, સબસ્ક્રાઈબ કર્યા છે, શેર કર્યા છે. તેથી અમારા લોકોનું મનોબળ ખૂબ વધ્યું છે. આશા રાખીએ કે આ નવા એપિસોડને પણ તમે લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને શેર કરશો. આજે આપણે એક નવા વિષય સાથે મળી રહ્યા છીએ. નવો વિષય એટલે બાબા સાહેબ આંબેડકરનો જન્મ ક્યાં અને ક્યારે થયેલો, આ વાત આજે કરવાના છીએ. આ વાત કરતાં પહેલાં આગળના એપિસોડની થોડી સમરી જોઈ લઈએ. બાબા સાહેબનું વતન, એમના પૂર્વજોનું, એમના બાપ દાદાનું વતન એ મહારાષ્ટ્ર હતું અને મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાનું આંબાવડે ગામ હતું. ત્યાંના વતની હતા બાબા સાહેબના પિતાજી, એમના દાદાજી, પિતા રામજીભાઈ, દાદા માલોજી સકપાલ. અને આ માલોજી સકપાલ લશ્કરમાં જોઈન થયા. લશ્કરમાં જોઈન થયા પછી એમને ચાર સંતાનો થયા. ચાર સંતાનોમાંથી ત્રણ સંતાનો જે દીકરા હતા એમણે લશ્કરમાં જોઈન કર્યા. એક દીકરી હતી મીરા, એ અપંગ હતા, દિવ્યાંગ હતા, એ ઘેર રહેતા હતા. ત્રણ જે દીકરાઓને લશ્કર મૂક્યા, એમાંથી પહેલાં દીકરા હતા બળવંત, એ લશ્કર ન ફાવ્યું, એ લશ્કર છોડીને જતા રહ્યા અને સાધુ બની ગયા. બીજા ભાઈ આનંદભાઈ એ એક્સપાયર થઈ ગયા, એટલે ફક્ત રામજી રહ્યા. રામજી અને મીરા એ બંને માલોજી સકપાલની જોડે એમનું જીવન વ્યતીત કરતા હતા. અને પછી રામજીભાઈના લગ્ન લેવાયા. રામજીભાઈના લગ્ન એ ભીમાબાઈ નામના એક સારા પરિવારની દીકરી જોડે લગ્ન થયા. ભીમાબાઈ એ મહારાષ્ટ્રના થાણા જિલ્લાના મુરબાડ ગામના વતની હતા. એ બહુ સુખી ઘરના, સુખી સંપન્ન ઘરના વ્યક્તિ હતા. અને આ રામજી અને ભીમાબાઈ એમનું જીવન વ્યતીત થતું હતું. આ આગળની વાત હતી. હવે રામજીભાઈ અને ભીમાબાઈ, એમનું જીવન આ લશ્કરની અલગ અલગ છાવણીમાં પસાર થતું હતું. પૂનામાં જવાનું થાય, વડોદરામાં જવાનું થાય, મઉમાં જવાનું થાય, ગ્વાલિયરમાં જવાનું થાય, રાવલપિંડીમાં જવાનું થાય, સતારામાં જવાનું થાય. અલગ અલગ જગ્યાએ એમને પોતાની નોકરી બદલીઓ થતી હતી. એ પોતે રામજીભાઈ એ લશ્કરની અંદર ટીચર હતા. એમણે ટીચરની એમણે ડિપ્લોમા મેળવ્યો હતો લશ્કરની અંદર, અને લોકોને લશ્કરમાં જે લોકો હતા એમને ભણાવતા હતા. જે બાળકો હતા એમને દિવસે ભણાવતા હતા, જે લશ્કરના જે લોકો હોય જેમના સંતાનોને ભણાવતા હતા, અને રાત્રે જે પ્રૌઢ લોકોને ભણાવતા હતા. બાકીના જે લશ્કરની અંદર જે પણ નિરક્ષર હોય એમને ભણાવતા હતા. આ રામજીભાઈના લગ્ન 1867માં થયા અને 1867થી માંડીને 1891 સુધીમાં એમને 14 સંતાન થયા. તમે વિચાર કરો કે 1867થી માંડીને 24 વર્ષના લગ્ન જીવનમાં એમને 14 સંતાન થયા. 14 સંતાનોમાંથી 7 એક્સપાયર થઈ ગયા. હવે આપ લોકોને થતું હશે કે રામજીભાઈ આટલા બધા બાળકો કેમ થવા દીધા? તો સામાન્ય રીતે આપણે સમજીએ કે જ્યારે મા બાપને ચિંતા હોય કે બાળકો એક્સપાયર થાય છે, નાની ઉંમરે એક્સપાયર થઈ જાય છે, 1 વર્ષની ઉંમર થઈને એક્સપાયર થઈ જાય છે, તો પછી બીજા બાળકો ટકશે કે નહીં, જીવશે કે નહીં, એની ચિંતામાં બીજા બાળકો પેદા થયા. એ જમાનામાં આરોગ્યની સેવાઓ બધી પૂરતી નહીં મળતી હોય, વેક્સિનેશન રસીકરણ નહીં થયું હોય, અને એના કારણે બાળકો ટપોરું મરતા હશે. અને મરતા હશે ત્યારે એમને થયું કે જો આ બાળકો આ મરી ગયા, 7 બાળકો મરી ગયા, તો પછી બીજા બાળકો પેદા એટલા માટે એમને કર્યા કે બીજા બાળકો જો મરી જશે તો એ આ 7 મરે બીજા પણ મરી જશે તો, એટલે પછી એમને બીજા બાળકો એમને જન્મ આપવાનું ચાલુ રાખ્યું. એટલે બીજા 7 બાળકો એમને થયા. 7 મરી ગયા અને 7 બાળકો. 7 બાળકોમાંથી 3 દીકરા હતા અને 4 દીકરીઓ હતી. 3 દીકરાની અંદર એક બાલારામ, એક આનંદભાઈ અને બીજા ભીમરાવ. એ ભીમરાવ આપણા ચરિત્ર નાયક બાબા સાહેબ આંબેડકર, એ 3 બાળક, 3 જે દીકરા હતા એમાંના એક દીકરા. 4 દીકરીઓ, એમાં એક ગંગા, એક રમા, એક મંજુલા અને એક તુલસા. આ 4 દીકરીઓ હતી. 3 દીકરા અને 4 દીકરીઓ.
હવે આ 7 જણના હવે આપણે આમાંથી એ કરી હવે કરવા માગીએ છીએ કે બાબા સાહેબનો જન્મ ક્યારે ને ક્યાં થયો. બાબા સાહેબનો જન્મ 14 એપ્રિલ 1891માં મંગળવારની મધ્યરાત્રિએ, એટલે મંગળવાર શરૂ થવાનો મધ્યરાત્રિએ બાબા સાહેબ આંબેડકરનો જન્મ થયો. અને એ ભીમાબાઈની 14મી સુવાવડ હતી, 14મી સગર્ભાવસ્થા હતી. અને એ 14મી સગર્ભાવસ્થામાં ભીમરાવ પેદા થયા, બાબા સાહેબ આંબેડકર પેદા થયા. એ ક્યારે? 14 એપ્રિલ 1891ની મંગળવારની મધ્યરાત્રિએ. એટલે તમે જો કે બાબા સાહેબ એ છેલ્લું સંતાન હતા, 14મું સંતાન હતા. એટલે ઘણીવાર બાબા સાહેબ પણ કહેતા કે હું મારા મા બાપનું 14મું રતન છું. આવા બાબા સાહેબનો જન્મ એ આ તારીખ યાદ રહેલા આપણે હમણાં 14મી એપ્રિલ ગઈ અને 14મી એપ્રિલ આપણે ઉજવ્યું પણ ખરા. એટલે 14મી એપ્રિલ આખા ભારતમાં ધામધૂમથી ઉજવાય છે, ભારતમાં પણ નહીં વિદેશમાં પણ ઉજવાય છે. અને ચાલીએ ચાલીએ સોસાયટી સોસાયટી નાકે નાકે જ્યાં બાબા સાહેબના માનતા લોકો છે એમને ધૂમધામથી બાબા સાહેબની જન્મજયંતિ ઉજવે છે. એટલે 14મી એપ્રિલ આપણે બધા યાદ રાખવાની, 14મી એપ્રિલ 1891માં બાબા સાહેબનો જન્મ થયો. બાબા સાહેબનો જન્મ ક્યાં થયો? તો બાબા સાહેબનો જન્મ એ મધ્યપ્રદેશમાં થયો. ભારતના 28 રાજ્યો છે એમાંથી એક મહારાષ્ટ્ર રાજ્ય જ્યાં બાબા સાહેબનું વતન છે, અને બીજું રાજ્ય મધ્યપ્રદેશ. એ મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લો, ઇન્દોર જિલ્લાના મહુનગરીમાં બાબા સાહેબનો જન્મ થયો. હવે બાબા સાહેબના ફાધર પિતાજી રામજીભાઈ એ 7મી બટાલિયનમાં હતા. 7મી બટાલિયનમાંથી એમની બદલી થઈને આ મહુની અંદર પાયોનિયર બટાલિયનમાં આવ્યા. એટલે બાબા સાહેબનો જન્મ પાયોનિયર બટાલિયનમાં થયો અને એ મહુનગરીમાં થયો. આજની તારીખમાં મહુનગરીને ડૉક્ટર આંબેડકર નગરનું નામ આપવામાં આવ્યું છે. મહુનગરીની થોડી આપણે એનો ઇતિહાસ જોઈ લઈએ. મહુનગરી કેવી રીતે એની સ્થાપના કેવી રીતે થઈ? તો 1817ની અંદર અંગ્રેજો અને હોલકર જે ઇન્દોરના રાજા મહારાજા એમની જે યુદ્ધ થયું ને એમાં હોલકર મહારાજા હારી ગયા અને અંગ્રેજોનું શાસન આવ્યું. તે અંગ્રેજોએ એમાં જ્હોન માલ્કમે એમને એ ઇન્દોરથી 20-25 કિલોમીટર દૂર ત્યાં એમણે એક જગ્યા લીધી. એ જગ્યાની અંદર એમને લશ્કરી થાણું નાખ્યું અને એ લશ્કરી થાણાનું નામ મહુ આપ્યું. મહુ એટલે MHOW, બરાબર? મહુ એટલે military headquarters of war, military headquarters of war એવું નામ આપ્યું. એનું નામ મહુ એ રીતે નામ પડ્યું અને લશ્કરી થાણું બનાવ્યું. અને ત્યાં બાબા સાહેબના જ્યારે પિતાજી એમની બદલી ત્યાં થઈ પાયોનિયર બટાલિયનમાં મહુની અંદર, અને ત્યાં બાબા સાહેબનો જન્મ થયો. બાબા સાહેબના જન્મની આ જે વાત છે એ આપણે બહુ જાણવાની જરૂર એટલા માટે છે કે જ્યારે બાબા સાહેબ પ્રત્યે આટલી ભક્તિભાવ રાખીએ તો બાબા સાહેબનો જ્યાં જન્મ થયો ત્યાં જોવાની પણ ઈચ્છા થાય, તો એ સ્થળ પણ જોવું રહ્યું. એ બાબા સાહેબનું જે સ્થળ છે એ અમદાવાદથી 380 કિલોમીટર દૂર છે અને તમે જ્યારે ત્યાં પહોંચો વાહન દ્વારા તો લગભગ 6.5 કલાક થાય છે, 6.5 કલાક પહોંચે. જ્યારે ઇન્દોરથી તમે જાઓ તો ઇન્દોરથી તમે જ્યારે દક્ષિણ પશ્ચિમમાં જાઓ તો ત્યાં 23 કિલોમીટર દૂર છે અને લગભગ 44-45 મિનિટ થાય છે. એટલું દૂર આ મહુનગરી છે. અને મહુનગરી જે બાબા સાહેબનો જન્મ થયેલો એ જગ્યા પહેલાં સામાન્ય ઘર છે, સામાન્ય ઘર છે અને એમ જૂની જૂની ઢબનું ઘર છે, આપણે એમ કહીએ કે ઝૂંપડા જેવું ઘર છે. એ ઘરની અંદર બાબા સાહેબનો જન્મ થયો અને એ પછી જ્યારે એ જગ્યાને ડેવલપ કરવામાં આવી 2003ની અંદર આ જે મહુનગરી એનું નામ આંબેડકર નગર રાખ્યું. પછી એનો વિકાસ થયો અને વિકાસ થયો ત્યારે આખી જગ્યાએ એને તોડી નાખીને આખું મોટું એક સંકુલ બનાવ્યું. ત્યાં મહુનું મોટું સંકુલ, બાબા સાહેબ આંબેડકર જન્મસ્થળ નામનું એક સંકુલ બનાવ્યું. ત્યાં બાબા સાહેબની પ્રતિમાઓ છે, બાબા સાહેબના ફોટોગ્રાફ છે અને બહુ સુંદર જગ્યા બનાવી છે, જોવાનું આપણને ગમે એવું બાબા સાહેબનો જન્મસ્થળ છે. જન્મસ્થળ બાબા સાહેબનું એ મહુનગરી મહુમાં છે, એના જે ડૉક્ટર આંબેડકર નગર કહીએ છીએ. એટલે જ્યારે પણ આપણે જ્યારે કહેવાનો થાય કે ભાઈ બાબા સાહેબનો જન્મ ક્યાં થયેલો, તો મધ્યપ્રદેશની અંદર ઇન્દોરની નજીક 22-23 કિલોમીટર દૂર મહુનગરી, જેને આજે આંબેડકર નગર કહીએ, ત્યાં જન્મ થયેલો. ક્યારે થયેલો? એ 14 એપ્રિલ 1891માં, અને એ દિવસે મંગળવાર હોય છે અને મધ્યરાત્રિ એમનો જન્મ થયો છે. એટલે આ વાત દરેકના દિલો દિમાગમાં પહોંચવી જોઈએ. તો બાબા સાહેબની આપણે શું કહેવાય કે એમના વિશેની સામાન્ય માહિતી, જ્યારે બાબા સાહેબ વિશે વાત કરવાના હોય ત્યારે એમનો જન્મસ્થળ અને એમનો જન્મ ક્યારે થયો એ જાણવું ખૂબ જ અગત્યનું છે. Thank you.